નમસ્કાર મિત્રો, આજનો આપણો ટોપિક છે કોમ્પ્યુટરના મુખ્ય ભાગો, જેની અંદર ફર્સ્ટ આવે છે મોનિટર, સીપીયુ, કીબોર્ડ અને માઉસ. આ ચાર જે કોમ્પ્યુટરના મુખ્ય ભાગો છે, જેની અંદર કીબોર્ડ અને માઉસ જે છે એ ઇનપુટ ડિવાઇસ છે, જ્યારે સીપીયુ છે જે એ પ્રોસેસિંગ ડિવાઇસ છે અને મોનિટર જે છે એ આઉટપુટ ડિવાઇસ છે. ઠીક છે. હવે આપણે જાણીએ કીબોર્ડ. કીબોર્ડ અને માઉસ દ્વારા કોઈપણ માહિતીને આપણે દાખલ કરી શકીએ છીએ, જ્યારે સીપીયુ છે જે પ્રોસેસ કરે છે. સીપીયુનું ફૂલ ફોર્મ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, બરાબર? ખાસ કરીને ધ્યાન રાખજો, સીપીયુનું જે ફૂલ ફોર્મ છે ગવર્મેન્ટ એક્ઝામની અંદર પૂછવામાં આવે છે કે સીપીયુનું ફૂલ ફોર્મ શું છે. સીપીયુ મતલબ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ઓકે, એના પછી આવે છે મોનિટર. જે કોઈ પણ માહિતી આપણે દાખલ કરીએ છીએ જે સીપીયુ તેના પર વર્ક કરે છે અને વર્ક કર્યા પછી આપણને આઉટપુટ આપે છે. ઠીક છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા પેજને ફોલો કરો. Thank.